Hi friends, welcome back to my channel. તો આજે આપણે જોઈશું ભારતના રાજ્યો તથા તેના પાટનગર, મુખ્યમંત્રી અને રાજ્યપાલ વિશે માહિતી. તો ભારતમાં ટોટલ 28 રાજ્યો તથા 8 કેન્દ્રશાસિત પ્રદેશ છે. તો હવે જોઈએ તેમના વિશે માહિતી. તો ભારતમાં 28 રાજ્યો અને 8 કેન્દ્રશાસિત પ્રદેશ છે. તો પહેલું જોઈએ તો પહેલું છે ગુજરાત. તો તેનું પાટનગર છે, મતલબ કે રાજધાની ગાંધીનગર. રાજ્યપાલ છે આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી છે ભૂપેન્દ્રભાઈ પટેલ. નેક્સ્ટ જોઈએ રાજસ્થાન. તો ત્યાંની રાજધાની છે જયપુર. રાજ્યપાલ છે કલરાજ મિશ્રા તથા મુખ્યમંત્રી છે ભજનલાલ શર્મા. ત્રીજું છે હરિયાણા. તો હરિયાણાનું રાજધાની છે ચંડીગઢ. તેના રાજ્યપાલ છે બંડારુ દત્તાત્રેય અને મુખ્યમંત્રી છે મનોહરલાલ ખટ્ટર. નેક્સ્ટ જોઈએ 4 નંબર, તો પંજાબ. તો રાજધાની છે ચંડીગઢ. રાજ્યપાલ છે બનવારીલાલ પુરોહિત અને મુખ્યમંત્રી છે ભગવત માન. નેક્સ્ટ જોઈશું 5 નંબર હિમાચલ પ્રદેશ. તો ત્યાંની બે રાજધાની છે, શિયાળુમાં છે શિમલા તથા ઉનાળુમાં છે ધર્મશાળા. ત્યાંના મુખ્યમંત્રી છે શિવપ્રતાપ શુકલ, સોરી, રાજ્યપાલ છે શિવપ્રતાપ શુકલ તથા મુખ્યમંત્રી છે સુખવિન્દરસિંહ સુક્કુ. પછી છે ઉત્તરાખંડ. તો ત્યાંની પણ બે રાજધાની છે, શિયાળુમાં દેહરાદૂન તથા ઉનાળુમાં ગૌસેન. ત્યાંના રાજ્યપાલ છે ગુરમીતસિંહ તથા મુખ્યમંત્રીનું નામ છે પુષ્કરસિંહ ધામી. પછી વાત કરીએ ઉત્તર પ્રદેશ રાજ્યની, તો ઉત્તર પ્રદેશની રાજધાની છે લખનઉ. ત્યાંના રાજ્યપાલ છે આનંદીબેન પટેલ તથા મુખ્યમંત્રી છે યોગી આદિત્યનાથ. પછી વાત કરીએ બિહાર રાજ્યની, તો ત્યાંનું પાટનગર છે, એટલે કે રાજધાની પટના. ત્યાંના રાજ્યપાલનું નામ છે વિશ્વનાથ આલેકર તથા મુખ્યમંત્રી છે નીતિશ કુમાર. પછી વાત કરીએ ઝારખંડ રાજ્યની, તો ત્યાંની રાજધાની છે રાંચી, સોરી, રાજ્યપાલ છે સીપી રાધાકૃષ્ણન તથા મુખ્યમંત્રી છે હેમંત સોરેન. બરાબર, અહીંયા હેમંત સોરેન લખેલું છે, તમને દેખાતું નહીં હોય. નેક્સ્ટ જોઈએ 10 નંબર, તો પશ્ચિમ બંગાળ. તો રાજધાની છે કોલકાતા તથા રાજ્યપાલનું નામ છે સીવી આનંદ બોઝ અને મુખ્યમંત્રીનું નામ છે મમતા બેનર્જી. 11 નંબર જોઈએ ઓડિશા. તો રાજધાની છે ભુવનેશ્વર. ત્યાંના રાજ્યપાલ છે રઘુવરદાસ ત્રિપુરા તથા મુખ્યમંત્રીનું નામ છે નવીન પટનાયક. પછી જોઈએ 12 નંબર આંધ્રપ્રદેશ. તો રાજધાની છે વિશાખાપટ્ટનમ. ત્યાંના રાજ્યપાલ છે એસ અબ્દુલ નઝીર તથા મુખ્યમંત્રીનું નામ છે જગનમોહન રેડ્ડી. પછી જોઈએ તમિલનાડુ. તો ત્યાંની રાજધાની છે ચેન્નઈ. ત્યાંના રાજ્યપાલ છે આર એન રવિ તથા મુખ્યમંત્રીનું નામ છે મુથુવેલ કરુણાનિધિ. 14 નંબર જોઈએ કેરળ, તો રાજધાની છે તિરુવનંતપુરમ. ત્યાંના રાજ્યપાલ છે આરિફ મોહમ્મદ ખાન અને મુખ્યમંત્રીનું નામ છે પિનરાઈ વિજયન. નેક્સ્ટ જોઈશું 15 નંબર, તો કર્ણાટક રાજ્ય, ત્યાંની રાજધાની છે બેંગ્લોર. રાજ્યપાલનું નામ છે થાવરચંદ ગેહલોત તથા મુખ્યમંત્રીનું નામ છે બસવરાજ બોમ્માઈ. વાત કરીએ મહારાષ્ટ્રની, તો રાજધાની છે મુંબઈ. રાજ્યપાલ છે રમેશ બૈસ તથા મુખ્યમંત્રીનું નામ છે એકનાથ શિંદે. પછી વાત કરીએ મધ્યપ્રદેશ રાજ્યની, તો રાજધાની છે ભોપાલ. રાજ્યપાલ છે મંગુભાઈ છગનભાઈ પટેલ તથા તેના મુખ્યમંત્રી છે મોહન યાદવ. 18 નંબર છત્તીસગઢ, તો રાજધાની છે રાયપુર. રાજ્યપાલનું નામ છે બિશ્વભૂષણ હરિચંદન તથા મુખ્યમંત્રીનું નામ છે વિષ્ણુદેવ સાય. નેક્સ્ટ જોઈશું 19 નંબર તેલંગાણા, તો રાજધાની છે હૈદરાબાદ. ત્યાંના રાજ્યપાલ છે તમિલિસાઈ સુંદર રાજન તથા મુખ્યમંત્રીનું નામ છે અન્નુમુલ્લા રેવત રેડ્ડી. 20 નંબર સિક્કિમ રાજ્યની વાત કરીએ તો ત્યાંની રાજધાની છે ગંગટોક. રાજ્યપાલ છે લક્ષ્મણ પ્રસાદ આચાર્ય તથા મુખ્યમંત્રીનું નામ છે પ્રેમસિંહ તમાંગ. 21 નંબર અરુણાચલ પ્રદેશ, તો ત્યાંની રાજધાની છે ઈટાનગર. રાજ્યપાલનું નામ છે કેવડ્ય ત્રિવિક્રમ પરનાઈક અને મુખ્યમંત્રીનું નામ છે પ્રેમા ખાંડુ. વાત કરીએ નાગાલેન્ડની, તો ત્યાંની રાજધાની છે કોહિમા. ત્યાંના રાજ્યપાલ છે લા ગણેશન તથા મુખ્યમંત્રી છે નેફ્યુ રિયો. 23 નંબર મણિપુરની વાત કરીએ તો રાજધાની છે ઇમ્ફાલ. રાજ્યપાલ છે અનસુયા ઉઈકે તથા મુખ્યમંત્રીનું નામ છે બિરેન સિંહ. નેક્સ્ટ જોઈએ 24 નંબર મિઝોરમ રાજ્યની વાત કરીએ તો ત્યાંના રાજધાની છે આઇઝોલ. રાજ્યપાલ છે કંભમપતિ હરિબાબુ તથા મુખ્યમંત્રીનું નામ છે લાલ દુહોમા. 25મા નંબરની વાત કરીએ ત્રિપુરા રાજ્યની, તો રાજધાની છે અગરતલા. રાજ્યપાલનું નામ છે શ્રી નલ્લુ ઇન્દ્ર સેના રેડ્ડી તથા તેના મુખ્યમંત્રી છે માનેક શાહ. 26 મેઘાલય રાજ્યની વાત કરીએ તો ત્યાંની રાજધાની છે શિલોંગ તથા તેના રાજ્યપાલ છે ફાગુ ચૌહાણ અને મુખ્યમંત્રીનું નામ છે કોનરાડ સંગમા. 27 આસામ રાજ્યની વાત કરીએ તો ત્યાંની રાજધાની છે દિસપુર. ત્યાંના રાજ્યપાલ છે ગુલાબચંદ કટારિયા અને મુખ્યમંત્રીનું નામ છે હેમંત બિસ્વા શર્મા. લાસ્ટ 28 નંબર ગોવા, તો ત્યાંની રાજધાની છે પણજી. પછી રાજ્યપાલ છે પીએસ શ્રીધરન પિલ્લાઈ તથા તેના મુખ્યમંત્રીનું નામ છે પ્રમોદ સાવંત. તો આ હતા 28 રાજ્યો. હવે જોઈએ 8 કેન્દ્રશાસિત પ્રદેશ વિશે. તો આ છે કેન્દ્રશાસિત પ્રદેશ, બરાબર. તો પહેલું છે દીવ દમણ અને દાદરા નગર હવેલી. તો રાજધાની છે દમણ અને તેના પ્રશાસક છે પ્રફુલ્લ ખોડા પટેલ. પછી જોઈએ ચંડીગઢ. તો રાજધાની છે ચંડીગઢ અને તેના પ્રશાસક છે બનવારીલાલ પુરોહિત. 3 નંબર જમ્મુ અને કાશ્મીર. તો શિયાળો જમ્મુમાં અને ઉનાળો શ્રીનગરમાં, બે રાજધાની છે તથા તેના ઉપરાજ્યપાલ છે મનોજ સિન્હા. નેક્સ્ટ જોઈએ 4 નંબર લડાખ. તો રાજધાની છે લેહ તથા ઉપરાજ્યપાલ છે બીડી મિશ્રા. પછી છે 5 નંબર દિલ્હી. તો રાજધાની છે દિલ્હી, તેના મુખ્યમંત્રી છે અરવિંદ કેજરીવાલ તથા ઉપરાજ્યપાલ છે વિનયકુમાર સક્સેના. 6 નંબર તો પોંડિચેરી. તો રાજધાની છે પોંડિચેરી, તેના મુખ્યમંત્રી છે એન રંગાસ્વામી તથા ઉપરાજ્યપાલ છે તમાલીસાઈ સુંદર રાજન. 7 નંબરની વાત કરીએ તો લક્ષદ્વીપ. તો ત્યાંની રાજધાની છે કરવત્તી, તેના પ્રશાસક છે પ્રફુલ્લ ખોડા પટેલ. અને 8 નંબર વાત કરીએ તો અંદામાન અને નિકોબાર. તો રાજધાની છે પોર્ટ બ્લેર અને તેના ઉપરાજ્યપાલ છે દેવેન્દ્ર કુમાર જોશી. તો આ હતા ભારતના મુખ્યમંત્રી તથા રાજ્યપાલ વિશે માહિતી, 28 રાજ્યો અને 8 કેન્દ્રશાસિત પ્રદેશ વિશે માહિતી. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.